શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના સુરેન્દ્રનગરમાં ઘટી ત્યારે રાજુ કરપડાએ જણાવ્યું કે મૂળી તાલુકાના ભવાનીગઢ ગામે બે હજાર નવમાં માધ્યમિક શાળાની મંજૂરી મળી, બાળકોએ પ્રવેશ પણ લીધો, પણ આજ દિન સુધી શાળા બની નથી. કોમ્યુનિટી હોલમાં એક જ ઓરડામાં ધોરણ નવ અને દસના બાળકોને ભણાવવામાં આવે છે. પરંતુ ગંભીર બાબત તો એ છે કે શાળાના આચાર્ય છેલ્લા ત્રણ વર્ષથી શાળાએ આવ્યા નથી, તો પણ દર મહિને પગાર મળી રહ્યો છે. તમામ મહત્વના રેકર્ડ પોતાના ઘરે રાખી શાળામાંથી રેકર્ડની આચાર્ય દ્વારા ચોરી કરવામાં આવી છે. ઉપરાંત બાળકોના એલસી સહિત અનેક દસ્તાવેજો ગુમ થયા છે. ત્યારે હાલ તાત્કાલિક અસરથી આચાર્યની બદલી કરી પગાર પર રોક મૂકવામાં આવી છે અને દિન સાતમાં કાર્યવાહી કરવાની જિલ્લા અધિક્ષક અધિકારી દ્વારા ખાતરી આપવામાં આવી છે.
નમસ્કાર, હું રાજુ કરપડા. હાલ જે ગઈકાલે સુરેન્દ્રનગરની જે ઘટના સામે આવી, જેમાં ખરેખર શિક્ષણ વિભાગે, શિક્ષણ મંત્રીએ અને આ રાજ્યના મુખ્યમંત્રીએ શરમથી માથું ઝૂકી જવાની સાથે રિઝાઇન આપી દેવું જોઈએ. મૂળી તાલુકાના ભવાનીગઢ ગામે છેલ્લા ત્રણ વર્ષથી આચાર્ય સ્કૂલ પર ગયા નથી, તેમ છતાં પૂરેપૂરો પગાર ત્રણ વર્ષથી આચાર્યના ખાતામાં જમા દર મહિને થાય છે. પૂરતા ઓરડા નથી મૂળી તાલુકામાં કે સુરેન્દ્રનગર જિલ્લામાં. જે શાળાના આચાર્ય ત્રણ વર્ષથી ઘરે બેઠા પગાર મેળવે છે એ શાળામાં એક પણ ઓરડો નથી. બે હજાર નવથી મંજૂરી આપવામાં આવી છે. કોમ્યુનિટી હોલમાં આ શાળા ચલાવવામાં આવે છે, એ પણ વગર શિક્ષકે. દુઃખની વાત એ છે કે ભવાનીગઢ ગામના આસપાસ ત્રીસ કિલોમીટર સુધીમાં કોઈ પણ શાળા નથી સરકારી. બાળકોએ ન છૂટકે સરકારી માધ્યમિક શાળામાં એંસીથી વધારે બાળકો દર વર્ષે એડમિશન લે છે, પરંતુ એક પણ શિક્ષક નથી. કોમ્યુનિટી હોલમાં શાળા ચલાવવામાં આવે છે. ગઈકાલે જ્યારે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી ત્યારે અમને જાણવા મળ્યું કે એક વર્ષ પહેલા આ શિક્ષકને, એટલે કે આ આચાર્યને નોટિસ આપવામાં આવી હતી, હજુ સુધી કાર્યવાહી કરવામાં આવી નથી, એનો પગાર રોકવામાં નથી આવ્યો. એક વર્ષ પહેલા આ શાળાની અંદર જ્યારે લિયા અને દાધોળિયા ગામના ક્રમશઃ બે શિક્ષકને બદલી કરીને ત્યાં મોકલવામાં આવ્યા ત્યારે એ શિક્ષકોએ ચાર્જ સંભાળ્યો નથી આચાર્ય તરીકે. લેખિતમાં જિલ્લા શિક્ષણ અધિકારીને કહ્યું છે કે આ શાળામાં કોઈ પ્રકારનું રેકર્ડ ઉપલબ્ધ નથી, બાળકો ભણીને ગયા, જેને એલસી લઈ ગયા નથી એવા બાળકોનું એલસી પણ શાળામાં નથી, મસ્ટર નથી, હાજરી પત્રક નથી, તમામ પ્રકારના દસ્તાવેજ આચાર્ય દ્વારા ગુમ કરવામાં આવ્યા છે.
એક વર્ષ પહેલા ઘટના સામે આવી તેમ છતાં એ આચાર્યના ખાતામાં દર મહિને પૈસા પગારના જમા થતા રહ્યા. થોડા દિવસ પહેલા ચોટીલાના લાખણકા ગામે ગામની અંદર કોઈ શાળા નથી તેમ છતાં એ શાળાના સર્ટીઓ, એ શાળાના નામથી સર્ટીઓ ચોટીલાની અંદર ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારની જે શાળા છે તક્ષશિલા વિદ્યાલય, એ તક્ષશિલા વિદ્યાલયના બાળકોને લાખણકા શાળાનું સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવ્યું. એટલે કે લાખણકામાં શાળા નથી તેમ છતાંય ચોટીલામાં જે ભાજપના નેતા શાળા ચલાવે છે એ શાળામાં ભણતા વિદ્યાર્થીઓને સર્ટી આપવામાં આવે છે લાખણકાનું. ખાનગી શાળા સંચાલકો કોની રહેમ નજર નીચે? જ્યાં શિક્ષક નથી ત્યાં પગાર મેળવે સરકારી શાળામાં, ખાનગી શાળા છે નહીં ત્યાં ઓન પેપર શાળા બતાવી બીજી શાળાઓમાંથી સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવે. સુરેન્દ્રનગર જિલ્લામાં ઓન પેપર ચાલતી ગ્રાઉન્ડ પર ન હોય એવી દસથી વધારે શાળાઓ છે જે અમને માહિતી મળી છે. એવા અનેક શિક્ષકો છે જે ગઈકાલે ભવાનીગઢમાંથી ઉજાગર થયો કુરેશી નામના શિક્ષક આચાર્ય. એવા અનેક શિક્ષકો જે જે મહિનાઓથી સ્કૂલ પર ગયા નથી તેમ છતાંય પગાર મેળવે છે. ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટ ભાજપના શાસનમાં લૂંટારાઓ શિક્ષણ વિભાગ સુધી પહોંચી ગયા છે. લૂંટારાઓ ક્યાંક ને ક્યાંક શિક્ષણ મંત્રીની, મુખ્યમંત્રીની રહેમ નજર નીચે શિક્ષણ જગતને લૂંટી રહ્યા છે. શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટનાઓ ઘટી રહી છે. આજે દુઃખ સાથે કહેવું પડે કે આવનાર ભવિષ્ય ગુજરાત અને દેશનું અંધકારમય બની રહ્યું છે. જે શિક્ષક બાળકને ભણાવવા માટે જેની જવાબદારી છે, જેની નોકરી છે, એ શિક્ષક આજે ભ્રષ્ટાચારો કરવામાં લાગી પડેલા છે. સાયકલ સાયકલો મળેલી શાળામાં આજે ધૂળ ખાય છે. માસ્ટરો નથી, શાળાઓ નથી, શિક્ષકો નથી. શિક્ષણ મંત્રીને પૂછીએ છીએ, આ ગુજરાતનું ભવિષ્ય ક્યાં લઈ જવા ઈચ્છો છો? શું ભ્રષ્ટ ભાજપના શાસનમાં આ સપનાઓ દેખાડવામાં આવ્યા હતા? શું આને તમે વિકાસ કહો છો? અનેક શિક્ષકો ઘરે બેઠા પગાર મેળવે છે. સુરેન્દ્રનગર જિલ્લાની એક પણ શાળામાં પૂરતા ઓરડા નથી. હોયક શાળાઓ એવી છે કે જ્યાં ખાનગી જગ્યાઓમાં ચલાવવામાં આવે છે, કોઈ શાળા તબેલામાં ચલાવવામાં આવે છે. વીજળિયા ગામમાં શાળા તબેલામાં ચલાવવામાં આવતી હતી આજ દિવસ સુધી. એટલે કે શિક્ષણના નામે માત્ર વેપાર થાય છે અને શિક્ષણ મંત્રી, મુખ્યમંત્રી અને ભ્રષ્ટ ભાજપના નેતાઓ જે અહીંયાથી ચૂંટાઈને ગયા છે એમના મોઢામાં મગ ભરાઈ ગયા છે. ક્યાંક ને ક્યાંક એમના ખિસ્સાઓ પણ પૈસાથી ગરમ થઈ ગયા હોય આવું મારું સ્પષ્ટ માનવું.
રાજુદાન ગઢવી સાથે CHAKRAWAT NEWS, surendranagar.